પોજરું હમું કરવા દેજો, પોપટ ચડીને એટલે કે હમું કરી દઉં અને પોપટ આવ્યો નહીં. એટલે હવે થઈ ગયું. હા, પોપટ આવે એટલે કે થોડો ઊંઘી જાઉં હું.
હા, બોલ. હા, આવું ઈ જ રહેજે તું. હા, લે, આ તો વનરાજસિંહના ઘરે આવ્યા, જતા વડો. લાવજે, જતા વનરાજસિંહના ઈ એમની લે, આ હોય તો વનરાજસિંહને ધાબા પડી જશે નક્કી, પડી જશે નક્કી. જતા આવું. વનરાજસિંહ, લે, આ વનરાજસિંહ તો હોઈ જાય. લે, આમાં પોપટ તો નહીં, એ પોપટ તો નહીં ના કે લઈ જાય વનરાજસિંહ.
એ શું છે? આવો, આજ તો રસ્તો ભૂલો પડ્યા છું.
હા, એટલે પેલા ભવનસિંહ ના ઘેર હતા એટલે કીધું લા વનરાજસિંહ ને ભેગા થતા.
એવું બીજું કેવું ચાલે?
બીજું બસ શાંતિ.
શાંતિ?
હા, શાંતિ.
એટલે દિવાળી તો ફરવાનું કોઈ કરો આયોજન
દિવાળી તો હવે કરો પછી, બે દાડા પછી.
એવું? હવે તને ચા મેલું.
ના ના, મારે લે ફોન. હા, ભવનસિંહ આવું. હા, હું વનરાજસિંહ જાઉં, ફોન આવ્યો.
હા હા.
હા, મેલો.
એટલે આ પોપટ હજુ આયા નહીં લાગતો, ચરે વધારે. લે આ બાજુ જોવા દેજો, ચોક ચરતો હતો. મને તો લાગે વાર લાગે હોય ગયો છે. ના ઇલકા આવે, થોડો હમો કરી દો પોચરું, થોડું અડધું બાકી હતું.
ચાલે વનરાજસિંહ તો એ જ મને જવા દો. લે, વટી સટ્ટર નજરો ને વટી આવે.
છોકરાને ભલા છે લેવા જાવું, પૈસા નહીં, શું કરું?
એ પડાલાલ, કેમરા લાગા તા?
હા, બોલો. અમે ખેતરમાંથી આયા તો.
ખેતરમાં જાતા હતા.
ઓવે.
હા, ત્યાં બીજું હારું વડો.
હારું હેડો તાન, મને મોડું થાય. હારું હેડો.
એ પડાલાલ, એક વાત કહું, ઊભા રહો.
હા, બોલો.
કીધું હું વનરાજસિંહ લઈ જાતો હતો એટલે જઈને આવ્યો, એટલે કીધું મસ્ત મસ્ત સારું હે, જાવું હોજે હોજે હમણાં હાલ જ તો નાખે હોજે લેડો
હા, તો ચૂરવા જાવ. લે હેડો તાન, હેડો. દિવાળી પૈસા
પછી કોઈ લઈ લે.
નહીં ના હુઈ ગયા તાન.
અરે ચેડ ક્યાં હુઈ જાય, ચેડ થઈ જાય. કોઈ બોલજો હતો.
હા, બોલો. હારું, હુઈ ગયા તાન.
હુઈ જાય તો આ દેખો, ચીવ ચીવ બધા સાઈનો, પેલી ઘંટી, પેલા ડબ્બા ચીવ ચીવ જોવાનું.
હારું હેડો.
ઉપર પેલા તો જોતા વનરાજસિંહ હુઈ ગયા.
હારું હેડો.
તમે આટલે હું જોઈને આવો.
સારું.
એટલે આ વંદાસિંહ તો પોદરું હમું કરી લે કે હું ગોડોલાલ બે ચોરી લઈને જતા રહે પેલો.
નહીં, સુનિલસિંહ કેટલે રહ્યા?
એટલે ગોડાલાલ પેલા તો પોજરું વગર કરી એટલે લીધા બધું આપણે લઈને હડો પડે.
હા, આયા.
શું કે પોજરું સાઈડ ઉપર પેલા બધું ભરો, પકડો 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 પકડો, આર્યું આ આર્યું બધું ભરો.
હેડો, ચાયનું લઈ આપણે. પૈસા જ નીકળી ગયા.
દિવાળી તો તમે આટલી જ.
એ પોપટ અંદર એવું થઈ ગયો ને, ખેતરમાં ઓટો મારતા હો ચારનો ગયો નહીં. ખેતરમાં ઓટો મારીને આવો તો ખેતરમાં જોતા આવો, સાર બાર હોય તો થોડું લેતા આવું. અલ્યા હાય હાય. કોઈ ચાઇના મળ્યું તો ચાઇના ગાયબ થઈ ગયો હે. એટલે કોને નહીં. લે હાય હાય. લાગે કોક લઈ ગયેલું હોય. આ બાજુ જોવા જવા પડી તરત. લે લે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લે આ જતા રહ્યા. હારે કે સાલ લેવા તો ભાલી તો ગયો ને, ચોરી લઈને જતા રહ્યો. હા, તો પાછા કોક દાડા આવશે ને.
અરે ફોટા ઉભા રહો. આ દિવાળી તો હમી નહીં લેડો, હવે ઉડો ઉડો ના કાકી બંધ.
હા, હેડો.
ચાઇના લઈને જવું પડે, મેલી દઉં. આ તો કેટલું બધું લઈને ગયા હતા ચાઇના ને ફોન. હારે કા પાલી ગયો. લે હાય હાય. હારે કા પાલી ગયો ને આ તો ચોરી લઈને જતા રહ્યો. મારે ઉપર જવું પડશે કે પોપટ આવે કે નહીં આવે તો.